આ તલવાર શું લેવા અમે માગી? અમે લોકોને તલવાર નક્કી લેવરાય નથી, અમે લીધી છે એવા ઇતિહાસ છે અમારા. તો અમારે જરૂર પડે કાલ તો બાપુ પછી માગવા આવીએ અમારે ના પડ્યું તો કાયમ આવે. મારા ઘરે તલવારનું કારખાનું છે, 90 તલવારો પડી છે. પહેલાં તો મને જ પોલીસ પકડી જાય, પણ કહું સન્માન બધા ફોટા પાડ લઉં, સન્માન કરે ને ના બતાવવા થાય કે આને આપી આને આપી. ફોન મને ફોન કરે જો આપી હતી કે ભાઈ કે હા સારી. હવે ઈરાદો ન હોય એવું, પણ ગઢવી ને રહી ન હોય કે બોલાવી ના. ફૂલમાં મને મજા જ ન આવી. તમે અમને ફૂલ આપો પછી અમે ફૂલ જેવી જ વાતો કરી. તલવાર આપો તો ભણી કે બેઠ કે બોલે, જાણે કે ઝાટકે બોલે, એ વાતો કરી. અરે અમે ભાઈ રોજ બહાર રખડવાળા માણસો, મામા ડીસા ઈડર ઘણા બધા કલાકારો લૂંટી ગયા. હવે 15 જણા મને ફરી વાર શું મારે ફૂલ દેખાડવું? હેલો અમે ગઢવી જવા દો ના. આ જય ભવાની સીતારામ કાયમ આવ્યો કોક વાર. પણ ચારણ સમાજ લગભગ ચારણો છે અહીંયા સામે આપ બધા બેઠા છો. અમારા અમે એક કળા છે ગઢવીમાં રાજપૂતોને ઓળખવાની. અમને ખબર પડી જાય કોણ રાજપૂત છે અને કોણ નથી. દાખલો આપી દઉં. એક રાજમાં 4 ગઢવી નીકળ્યા અને ચાર ચાર અંધ હતા. કોઈએ કીધું ગઢવી આયા રાજમાં, રાજાને કહે પણ ચારે ચાર અંધ છે. રાજા કે બોલાવો. આવ્યા. રાજાએ કીધું ભાઈ તમે અંધ છો ચારે ચાર, તમને કંઈ આવડે છે ખરું? ગઢવી કે બાપુ આવડતો હોય ને તો જ બહાર નીકળ્યા હોય ને ઘરે હુઈ જઈએ કે ઓ બધું આવડે છે. રાજા કે શું આવડે છે? એક ગઢવીએ કીધું કે હું કોઈ પણ ગાયમાંથી હાથ મૂકું એટલે કહી દઉં એના કેટલા વર્ષ થઈ ગયા. બીજા ગઢવીને કે તમને શું આવડે, તમે પણ અંધ છો. બીજો ગઢવી કે હું કોઈ પણ ઘોડીમાંથી હાથ મૂકું એટલે કહી દઉં એના કેટલા વર્ષ થયા. ત્રીજા ગઢવીને કે તમને શું આવડે છે? કે હું કોઈ પણનો હાથ પકડું એટલે કહી દઉં એને શું ખાધું છે. છેલ્લા ચોથા ગઢવીને કીધું તમે પણ અંધ છો, આંધળા છો, તમને શું આવડે છે? ચોથા ગઢવીએ કીધું હું કોઈ પણ માણસ બોલે એટલે કહી દઉં કે કઈ જ્ઞાતિનો છે, એ શું છે. રાજા કે પરીક્ષા કરો. એક ગઢવીને બોલાવ્યા, મૂકો ગાય માથે હાથ, કહી દો કેટલા વર્ષ થયા. એટલે ગઢવીએ ગાય માથે હાથ મૂકો કીધું કે આટલા વર્ષની ગા થઈ. એ ગઢવીને સાચું પડ્યું એટલે 11 રૂપિયા ઇનામ આપ્યું ગઢવીને. બીજા ગઢવીને બોલાવ્યા, બોલો ઘોડી માથે હાથ મૂકીને કહો આ કઈ જાતની ઘોડી છે? તો કીધું કે આ જાતની આ ઘોડી છે. એ ગઢવીનું સાચું પડ્યું, 21 રૂપિયા એ ગઢવીને ઇનામ આપ્યું. ત્રીજા ગઢવીને બોલાવ્યા કે તમે હવે રાણી સાહેબાનો હાથ પકડીને કહી દો એમને શું ખાધું છે. એટલે ગઢવી કે અમે રાજપત્રનો હાથ ન પકડી, અમારી બહેન થાય, તમે એક કામ કરો એના હાથે દોરડું બાંધો, હું બહાર બેઠો છું અહીંયા મને દોરડું આપો, હું કહી દઈશ રાણી સાહેબાએ શું ખાધું છે. અને દોરડું બાંધ્યું. પણ દાસીએ કીધું રાણી સાહેબાને કે ગઢવીને ક્યાં ખબર છે તમે દોરડું ક્યાં બાંધ્યું છે, જૂઠો પાડો. અને કે બિલાડીને દોરડું બાંધો. રાણી સાહેબે દાસીનું માની બિલાડીના ગળે દોરડું બાંધ્યું, આપ્યું બહાર ગઢવીને. રાજાએ કીધું કે લો કેવી રાત દોરડું પકડો, કહી દો રાણી સાહેબે શું ખાધું છે. ગઢવી આમ દોરડું પકડ્યું, કીધું કે રાણી સાહેબા હમણાં તાજો તાજો ઉંદરડો ખાઈ ગયા છે. અરે ન ખાય ઉંદરડો ખાય? એ દોરડું કે છે, હું ન કહેતો. રાજા અંદર આવ્યા ને તો જાણવા મળ્યું કે રાણીએ દગો કર્યો છે, બિલાડીના ડોકે દોરડું બાંધ્યું છે. અને કીધું કવિરાજ તમે સાચા છો. 31 રૂપિયા ઇનામ ગઢવીને આપ્યું. હવે આખા પ્રાણ છે વાર્તાના.
ચોથા ગઢવીને કીધું, કવિરાજ મારા વિશે તમે શું કહેવા માંગો છો? અને ગઢવીએ રાજાને કીધું કે તું રાજપૂત નથી ભાઈ, કે હું રાજા છું. ભલે તું રાજા રહ્યો, બાકી તું રાજપૂત નથી, નથી, નથી. તારે તપાસ કરવી તો કરી લે. અને 4 દિવસ તપાસ આવેલી, એમાં જાણવા મળ્યું કે જે રાજા હતો એની ઉંમર હતી 2 મહિનાની. જે રાજા હતો એનો વંશ નહોતો વધતો. આ છોકરો 2 મહિનાનો હતો, એને દત્તક લીધો રાજાએ. પછી રાજા મરી ગયા પછી આને રાજ આપવામાં આવ્યું, એટલે આ બીજી જ્ઞાતિનો હતો, પણ એને રાજાએ દત્તક લીધો હતો અને પછી રાજા થયો. રાજાએ કીધું કવિરાજને કે ગઢવી તમે સાચા છો, હું રાજા, હું ક્ષત્રિય નથી, હું બીજી જ્ઞાતિનો, પણ મને રાજાએ દત્તક લીધો હતો. પણ તમને ખબર કેવી રીતે પડી? ગઢવી કે તું જે ઓલા દાન આપતો હતો ને 11 ને 21, એમાં મને ખબર પડી ગઈ. તારા બાપ રાજા 11 રૂપિયા આપે, ગામ આપે, એમાં અમને કોક આપે તો ખબર પડી જાય. અદ્ભુત છીએ અમે. વરસાદે ખમ્યા કરી નાખી, આનંદનો વાત છે. હમણાં મેં પ્રોગ્રામમાં કીધું, સાહેબ મેં તો વૃક્ષ વાવો અને વરસાદ લાવો. એક ભાઈ કહે શાંતિ રાખજો, વગર વૃક્ષે આ પથારી ફરી હોય કે ખબરદાર વૃક્ષ વૃક્ષ કર્યું હતું. વાવો તમારી મરજી, પણ બોલી ગયો હું. ચોમાસુમાં ત્રણ વસ્તુ નબળી પડે, કેરી, કલાકાર અને કડિયા. કેરીમાં ચાંદા પડી જાય, કલાકાર માંદા પડી જાય અને કડિયા દારૂએ ચડી જાય. હમણાં હું જતો હતો ને ગાડી લઈને, તો મારી ગાડી બગડીને તો હું લક્ઝરીમાં ચડ્યો. ચડ્યો ને તો એક બેન બેઠા લક્ઝરીમાં. બેન મને કહે, ભાઈ તમે કોણ છો? મેં તો બેન હું કલાકાર છું. તો એ બેન રોવા માંડ્યા સીધા. મેં તો બેન હું કલાકાર છું ને તમે કેમ રોવો છો? એ કે મારો ઘરવાળો કલાકાર છે, એને મને કીધું તું પ્રોગ્રામ આવશે પછી હું તને તેડવા આવી શકી. 3 વર્ષ ત્યાં નથી પ્રોગ્રામ આવતો, નથી મારો દીકરો તેડવા આવતો. એટલે ખાસ કંઈ હાલતું નથી આ કલાકારનું. ચોમાસામાં તો પૂરું થઈ ગયું. વચમાં મહિનો વરસાદ ખેંચાણો મામા ભવાની મામા, તો ખેડૂતો બેઠા બેઠા વાતો કરતા હતા ચાંદા સામું જોઈને, હકુભા ચાંદામાં જળ દેખાય છે. મેં તો એક મહિનો નહીં આવે તમારી આંખોમાં દેખાય છે, જળ ફાઇનલ છે. હું પણ વરસાદ આવી ગયો, થોડું સારું થઈ ગયું, થોડું નબળું થઈ ગયું, બે પાણી ફરી વળ્યું ને જાજુ. એટલે ભગવાનને ખબર છે, ઢોરા માટે પણ ભગવાન તૈયાર હોય છે. ગાયો માટે સારું થઈ ગયું, માતાજી માટે આપણે તો ગમે ત્યાંથી લઈ આવશું. પણ રાજપૂત સમાજ અને રાજપૂત કોને કહેવાય સાહેબ? રાજપૂત એટલે ન્યાય, રાજપૂત એટલે દયા, રાજપૂત એટલે નીતિ, રાજપૂત એટલે માફી. આ બધા જેનામાં ગુણ હોય ને એને રાજપૂત કહેવાય. રાજપૂતમાં અવતાર લેવાથી રાજપૂત નો થઈ જાવ, એનામાં ગુણ હોવા જોઈએ. ગઢવીમાં અવતાર લેવાથી ગઢવી નથી થવાતું, એનામાં એ ગુણ હોવા જોઈએ સાહેબ. લારી વાળાને તમે હોકી હોકી મારવા માંડો ગરીબને, તો એ રાજપૂત ન કહેવાય, એને બચાવે એને રાજપૂત કહેવાય. ગરીબ માણસને ન્યાય અપાવે, ગરીબ માણસને બચાવે એને રાજપૂત કહેવાય. કોકના કાંટલા સીધા ન પકડી લેવાય કે અમે બાપુ છીએ, ના.
મદદ કરો, કોકના આત્માને ઠારો, કોકના દુઃખ હરી લો. અને યુદ્ધ છે ને બની કે બાઈટ કે બોલે છે, આ તો છેલ્લું છે, એન્ડનું. જ્યારે કોઈ હારોનું હોય તારની વસ્તુ છે આ ભડાકા ધડાકા, એ વસ્તુ હારી નથી પાછી, એ મને ખબર છે. છેલ્લે યુદ્ધ છેલ્લું છે. એટલે ગઢવી રહ્યા ને કોઈ દી અમે યુદ્ધ કોઈને કરાયા જ નથી. યુદ્ધ થયા ને તારે અમે બોલ્યા છીએ. યુદ્ધ પહેલા એમણે કીધું બાપુ જાઓ મળો બા જવા, હવે તમે દરબાર કહેવાય, તમે રાજપૂત કહેવાય. ના, એવું નથી. યુદ્ધ જ્યારે થતા હતા ને ત્યારે સુરતા જગાડવાની હતી, એ અમારા શબ્દમાં તાકાત હતી કે જુનૂન ચડાવી દે. યુદ્ધ વખતે યુદ્ધ થતું તારે અમે બોલતા, યુદ્ધ પહેલા તારે નતા પડતા. એટલે અમે કોઈ દી કોઈને મરાયા નથી. આ તલવાર શું લેવા અમે માગી? અમે લોકોને તલવાર નક્કી લેવરાઈ નથી, અમે લીધી છે એવા ઇતિહાસ છે અમારા. તો અમારે જરૂર પડે કાલ તો બાપુ પછી માગવા આવીએ અમારે ના પડ્યું તો કાંઈ આવે. મારા ઘરે તલવારનું કારખાનું છે, 90 તલવારો પડી છે. પહેલાં તો મને જ પોલીસવાળા પકડી જાય, પણ કહું સન્માન બધા ફોટા પાડ લઉં, સન્માન કરે ને ના બતાવવા થાય કે આને આપી, આને આપી. ફોન મને ફોન કરે જો આપી હતી કે ભાઈ, કે હા સારી. પણ હું આનંદ કરવા માટે લોકોને આવ્યો છું બધાને. આ જિંદગીમાં આવ્યો, મને એમ થાય કે હું દુનિયામાં ન હોય તો લોકો યાદ કરવા જોઈએ કે એક વ્યક્તિ હતો, લોકોને આનંદ કરાવતો હતો. હું હસાવવા માટે આવ્યો છું, કોઈને ફસાવવા માટે નથી આવ્યો. આ મુદ્દો છે મારો. એટલે આમ લાગુ આમ કેટલાય ખૂન કરી નાખ્યો આમ દાઢી બાઢી હસાવું છું. એટલે કે હું બચુભાઈ ગઢવીનો ભત્રીજો છું, હાસ્ય મારા આમ ન હોય, પણ મેં પકડ્યું. શું લેવા? મારે ગોધરાએ પ્રોગ્રામ કરવો છે, મારે મહેસાણાએ કરવો છે, મારે કચ્છમાંય કરવો છે, મારે ઝાલરમાં કરવો છે, મારે લંડનમાં ચાલવું છે. જ્યાં બની કે બેઠ કે બોલે ન ચાલે ગોધરામાં બગાડી ભગવાન ધંધો. મને ખબર પડી ગઈ કે આ શું બોલવું. અને બહુ ઓછું બોલવાનો કલાકાર હું છું મામા. બહુ લોકો ઘરે આવી જાય તમે બોલતું નથી હું, મને ખબર પડી જાય લોકોના કપાળમાં કરજલી પડી ઊભા થઈ જાઓ.